યુરોપિયન કન્ટ્રી સ્પેન દ્વારા ડિજિટલ નોમાડ વિઝા ચાલુ કરવામાં આવ્યા છે, જેમાં તમે તે દેશમાં રહીને કામ કરી શકો છો અને આ ડિજિટલ નોમાડ વિઝા દુનિયાના પચાસથી વધુ દેશો દ્વારા આપવામાં આવી રહ્યા છે. પણ તમને ખબર છે કે આ ડિજિટલ નોમાડ વિઝા છે શું? નોમાડનું સીધું ગુજરાતીમાં અનુવાદ કરીએ તો તેનો અર્થ થાય છે રખડેલ વ્યક્તિ. આ સાંભળીને તમને પણ હસવું આવ્યું હશે ને? પણ ખરેખર દુનિયાના ઘણા બધા દેશ ડિજિટલ નોમાડ વિઝા આપે છે, જે ફક્ત એવા લોકો માટે હોય છે કે જે તેમનું કામ આ ડિજિટલ યુગમાં ઓનલાઈન કરી શકે છે અને જેમને અલગ અલગ દેશમાં પ્રવાસ કરીને કામ કરવા સાથે અલગ અલગ અનુભવ મેળવવા છે. હાલ સ્પેન, જર્મની, પોર્ટુગલ, દુબઈ વગેરે જેવા દેશો આ ડિજિટલ નોમાડ વિઝા ઇસ્યુ કરે છે. તેથી જો તમે ટેકનોલોજીની દુનિયામાં તમારું કામ ઓનલાઈન કરી શકો છો, તો આ તમારા માટે અલગ અલગ દેશમાં કામ કરવા માટે સારો વિકલ્પ હોઈ શકે છે. ડિજિટલ નોમાડ વિઝા આપતા દેશની લિસ્ટ અને તે માટે જરૂરી ડોક્યુમેન્ટ્સની માહિતી માટે આજે જ વાંચો Immigration Times.